નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
અણધારી વિદાય એક હૃદયદ્રાવક શ્રદ્ધાંજલિ ધ્રાંગધ્રા શહેર કોંગ્રેસ સમિતિ. ધ્રાંગધ્રા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા તાજેતરમાં બનેલી એક ભયાનક વિમાન દુર્ઘટના એ સમગ્ર વિશ્વને હચમચાવી દીધું છે. એના ઘેરા પ્રત્યાઘાત અહીં ધ્રાંગધ્રા શહેરમાં પડ્યા હતા. આ દુર્ઘટનામાં અનેક નિર્દોષ લોકોના જીવો હોમાઈ ગયા. આ સમાચાર મળતા ધ્રાંગધ્રા શહેરના નાગરિકોમાં શોકની લાગણી ફેલાઈ ગઈ હતી. દુઃખ, પીડા અને વેદના, વ્યથાના શબ્દો વર્ણવવા અશક્ય હતા. બાળકોથી લઈને વૃદ્ધો સુધી દરેકના ચહેરા અકથ્ય વેદના સમાયેલી હતી. આ દુઃખદાયી ઘટનાને પગલાને આજે ધ્રાંગધ્રા શહેર કોંગ્રેસ સમિતિ વતી દિવંગત આત્માઓની શાંતિ માટે એક કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેન્ડલ માર્ચ હાજર રહેલા દરેક લોકોની આંખોમાં કરુણતા હતી અને હૃદયમાં દિવંગતો માટે પ્રાર્થના. આ કેન્ડલ માર્ચની રેલી પહેલા 2 મિનિટનું મૌન પાળવામાં આવ્યું હતું. આ 2 મિનિટ જાણે કે સદીઓ જેવી લાગતી હતી. પક્ષીઓનો કલરવ પણ થોભી ગયો હોય, માત્ર એક શાંતિ સમાયેલી હતી. દરેકના હૃદયમાં ઉગતા પોરને પ્રતિબંધિત કરતી હતી. આ દિવ્ય આત્માઓની શાંતિ માટે શ્રદ્ધાંજલિ હતી. ધ્રાંગધ્રા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય નૌશાદ સોલંકીના નેતૃત્વ હેઠળ આ કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. અમદાવાદ શહેરના પ્લેન ક્રેશમાં અકસ્માતમાં મૃત્યુ પામેલા દિવંગત આત્માને શાંતિ આપે અને એમના વાલી વારસા ઉપર આવી પડેલ મુશ્કેલીમાં સામનો કરવાની હિંમત આપે એવી પ્રભુ પાસે પ્રાર્થના કરવામાં આવી હતી. પૂર્વ કોંગ્રેસના ધારાસભ્ય નૌશાદ સોલંકી તથા ધ્રાંગધ્રા શહેર કોંગ્રેસ સમિતિ, ધ્રાંગધ્રા શહેરના વૃદ્ધોથી લઈને નાના બાળકો સુધી દરેક દિવંગતોની આત્માને શાંતિ આપે એવી પ્રભુ પાસે પ્રાર્થના કરી હતી. ઓમ શાંતિ.